વિશ્વના બધા ભાગોમાં નવરાત્રીના પર્વની ઉજવણી શહેરી ઉત્સાહથી થઈ રહી છે અને ગુજરાતમાં આ પર્વને વધુ મનોહર બનાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજરોજ ગોડાદરા વિસ્તારમાં આવેલ સાંદિપની વિદ્યાલયમાં, જ્યાં નવરાત્રી નિમિત્તે રાસ ગરબા રમી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાલયના વિદ્યાર્થીઓએ આપણા સંસ્કૃતિને જાળવવા અને ઉજવવા માટે ગરબા રમ્યા, જેમાં નાના અને મોટા બધાએ જ ઉમંગ સાથે ભાગ લીધો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ માતા દિવ્યાની પ્રાર્થના કરી અને દોરા ધૂન સાથે ગરબા રમ્યા, જે નવો ઉત્સાહ લઈને આવી રહ્યા છે.
એનો બાપો મારી જાય લાલ સનેડો. સનેડો કાળજાનું કોલ લાલ સનેડો. સનેડો સનેડો હે સનેડો સનેડો, આ સનેડો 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 લાલ સનેડો.
अरे गिरी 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 बिजली गिरी, इस पे गिरी उस पे गिरी लो गिर पड़ी। अरे गिरी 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 बिजली गिरी, इस पे गिरी उस पे गिरी लो गिर पड़ी। बाबूजी जरा धीरे चलो, बिजली खड़ी यहाँ बिजली खड़ी। नैनों में चिंगारियां, गोरा बदन शोलों की लड़ी।
પટિયાવાળી ડોશી સીધી સાદી ગમતી નથી. મારે રટિયા પટિયાવાળી ડોશી સીધી સાદી ગમતી નથી. મારે મીઠી વાળીને પરણવું તું આ ઘાઘરાવાળી ગમતી નથી.
અને માએ લખેલા વરનો નામ, હે રૂમાલ ઉપર દિલ દોરી અને મોએ લખેલા વરનો નામ, પણ ટેપ વગાડીને મોઢે શાયરી.
સનેડો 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 લાલ સનેડો, સનેડો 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 લાલ સનેડો, સનેડો કાળજાની કોર લાલ સનેડો. સનેડો સનેડો હે સનેડો સનેડો, આ સનેડો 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 લાલ સનેડો, સનેડો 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 લાલ સનેડો.
સસરા
કપડવંજની શેરીઓ મોનબા મોની તીરે મોની તીરે મોની તીરે મોની તીરે.
કપડવંજની શેરીઓ મોનબા આ ઉ આ ઉ મોની તીરે મોની તીરે મોની તીરે મોની તીરે.
સનેડો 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 લાલ સનેડો,
સનેડો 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 લાલ સનેડો, સનેડો કાળજાની કોર લાલ સનેડો, સનેડો કાળજાની કોર લાલ સનેડો.
हमारे स्कूल में यहाँ पर बहुत सारी एक्टिविटीज़ की जाती है, जिसमें से जैसे कि आज नवरात्रि सेलिब्रेशन रखा गया है, जिसमें आज सभी बच्चों ने भाग लिया है और उन्होंने बहुत ही अच्छे तरीके से प्ले किया और एंजॉय किया है। तो मैं ऐसा चाहती हूँ कि इसी तरीके से हमारे स्कूल में ऐसी प्रवृत्तियाँ की जाए और सभी बच्चों ने जैसे कि आज भाग लिया है, वैसे हमेशा इसी तरीके से हर एक्टिविटी में पार्टिसिपेट करें।
અમારા સાંદીપની વિદ્યાલયની અંદર દર વર્ષે અલગ અલગ તહેવારો નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવે છે. દરેક તહેવારોને ધામધૂમથી ઉજવવામાં આવે છે અને એની અંદર અમારી શાળાના દરેક બાળકો જુનિયર કેજીથી લઈને ધોરણ બાર સુધીના ગુજરાતી માધ્યમ, હિન્દી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના દરેક બાળકો અને શિક્ષક મિત્રો એમાં ભાગ લે છે. સાથે સાથે આજ રોજ અમારી શાળામાં સાંદિપની વિદ્યાલયમાં નવરાત્રિ મહોત્સવને લઈને ખૂબ જ ધામધૂમથી આયોજન કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, શાળાને ખૂબ જ સારી રીતે સજાવવામાં આવી છે અને શાળામાં દરેક વિદ્યાર્થીઓ પોતપોતાના પારંપરિક ડ્રેસ પહેરીને આવેલા છે અને તેઓ ખૂબ જ જોશ અને આનંદ ઉલ્લાસથી આ નવરાત્રિના કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે અને રમી રહ્યા છે.
વિદ્યાલયના પ્રિન્સિપાલે જણાવ્યું કે આ કાર્યક્રમ દ્વારા અમે વિદ્યાર્થીઓમાં સંસ્કૃતિ અને એકતાનું બાંધકામ કરવા માગીએ છીએ. આવો ઉત્સવ શાળાના શૈક્ષણિક જીવનમાં નવી ઉર્જા ભરે છે.
और मैं सांदीपनी विद्यालय में पढ़ता हूँ। मैं मैं कक्षा नौवीं में पढ़ता हूँ और आज हमारे स्कूल में गरबा सेलिब्रेशन था और हम आज बहुत ज़्यादा एंजॉयमेंट किए और बहुत अच्छा लगा हमें। Thank you Sandipani विद्यालय और सबको हैप्पी नवरात्रि।
मैं सांदीपनी विद्यालय में पढ़ती हूँ। मैं क्लास नाइन्थ में हूँ और हमारे स्कूल ने गरबा सेलिब्रेशन का उत्सव रखा था। यहाँ पे मेरे को गरबा खेल के बहुत अच्छा लगा और सभी को मेरी तरफ से हैप्पी नवरात्रि।
વિદ્યાર્થીઓએ જણાવ્યું કે આ કાર્યક્રમમાં ભાગ લઈને ગરબો રમતા અમને ખૂબ આનંદ આવ્યો અને આપના સંસ્કાર અને પરંપરાને વધુ મજબૂત બનાવવાનો મોકો મળ્યો. Bureau report, Gujaratvaani news, Surat.